બાપુ, હાથ એક્શન કરો તમારા.
વાંધો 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 નહીં, આરામ આરામ આરામથી.
ધાણેટી ગામના નિવૃત્ત જવાન યુવાનોને નિઃશુલ્ક ફિટનેસ અંગે તાલીમ આપે છે. ભુજ તાલુકાના ધાણેટી ગામમાં સીમા સુરક્ષા દળના સાઠ વર્ષીય નિવૃત્ત જવાન યુવાનોને નિઃશુલ્કપણે શરીર કેમ તંદુરસ્ત રાખવાની તાલીમ આપે છે, જે એક ઉદાહરણરૂપ બન્યા છે. આજના સમયમાં જ્યારે લોકો પૈસા ખર્ચીને જીમ જઈ રહ્યા છે, ત્યારે અહીં તેઓ નિઃશુલ્ક યુવાનોને કસરત કરાવે છે. આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બીએસએફમાં ફરજ બજાવી ચૂકેલા સંપતસિંહ પ્રતાપસિંહ જાડેજાની, જેઓનો જન્મ પંદર પાંચ ઓગણીસો છાસઠમાં થયો હતો. તેઓએ સીમા સુરક્ષા દળમાં પોતાની ફરજ દેશના મેઘાલય, આસામ, બંગાળ, અરુણાચલ પ્રદેશ જેમાં નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી છે. તેઓ નિવૃત્ત થયા પછી દરરોજ ગામના છત્રપતિ ક્રિકેટ ગ્રાઉન્ડમાં સવારે છ કલાકે પહોંચી જાય છે અને ત્યાં ગામના પચાસથી વધુ યુવાનોને શરીર કેમ તંદુરસ્ત રાખવું તે માટેની તાલીમ આપે છે. તેઓ વર્ષોથી આ તાલીમ યુવાનોને આપી રહ્યા છે. સવારે વહેલું ઉઠી જવું તેમજ શરીરને કેમ સ્વસ્થ રાખવું તે માટેની તાલીમ સતત આપે છે. કોઈપણ જાતના સ્વાર્થ વગર આ તાલીમ આપે છે. આજના સમયમાં જ્યારે લોકો મોંઘાદાટ જીમમાં જઈને ફિટનેસ રહેવાની તાલીમ લોકો મેળવે છે, ત્યારે તેઓ અહીંયા નિઃશુલ્કપણે તાલીમ આપી રહ્યા છે, જે ઉમદા ઉદાહરણ કહી શકાય. તેઓ યુવાનોને દરરોજ aerobic, shoulder, chest, fast running, thigh, legs, યોગાસન, હનુમાન દંડ, લોંગ જમ્પ, હાઈ જમ્પની તાલીમ આપે છે. તેઓના જણાવ્યા પ્રમાણે તેઓ સીમા સુરક્ષા દળમાં ફરજ બજાવતા હતા ત્યારે તેઓનો ઉદ્દેશ એ હતો કે જ્યારે તેઓ નિવૃત્ત થાય ત્યારે ગામના યુવાનો સ્વસ્થ કેમ રહે તે માટે તે તાલીમ આપશે. આજે તેઓનું સ્વપ્ન સાકાર થયું છે અને યુવાનો સ્વસ્થ રહે તે માટેની તાલીમ આપી રહ્યા છે. સવારે છ થી આઠ ગામના ગ્રાઉન્ડમાં અચૂક હાજરી હોય છે. યુવાનો પણ સંપતસિંહ જાડેજાની મહેનતને લઈને હોંશે હોંશે આવે છે. આ કાર્યથી ગામના લોકો પણ ખુશ છે. તો દરેક યુવાનોને સેનામાં જવા પ્રોત્સાહન પૂરું પાડે છે. તો આજે સાઠ વર્ષની વયે પણ સંપતસિંહ દોડે છે, વજન ઉપાડે છે, કસરત, યોગા કરાવે છે, જે એક ઉમદા કાર્ય કહી શકાય છે.